બે લાખ આસપાસમાં હ્યુન્ડાઈની i twenty ગાડી, આ i twenty ગાડી વેચવાની છે. શું મિત્રો, તમે પણ એવી i twenty ગાડી ગોતી રહ્યા હતા જે બે લાખ આસપાસની હોય, ઊંચું મોડલ હોય, સસ્તા ભાવે હોય, ઓનર ગાડીના ઓછા હોય, પેટ્રોલ પ્લસ CNG હોય? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એવી જ ગાડીની જાહેરાત આવી છે. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હ્યુન્ડાઈ કંપનીની i twenty ગાડી, આ i twenty ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ CNG છે. ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનરની અંદર i twenty ગાડી જોવા મળી જવાની છે. ફક્ત અને ફક્ત પંચાણું હજાર કિલોમીટર ગાડી જેન્યુન ચાલેલી છે. એરબેગવાળી છે, ટાયર બધા નવા છે અને એ પણ મિત્રો meg will ટાયર તમને જોવા મળી જવાના છે. રિવર્સ સેન્સર સિસ્ટમ લગાવેલી છે અને એ પણ મિત્રો તમને સાલો કન્ડિશનમાં જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ સારું છે, સીટ કવર સારા છે, એસી પાવરફુલ છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને i twenty ગાડી લેવાની ઈચ્છા હોય, એ પણ મિત્રો બે લાખ આસપાસની, તો તમારા મિત્રને વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, i twenty ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે લાખ ને પચીસ હજારમાં i twenty ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર બારનું મોડલ, પેટ્રોલ પ્લસ CNG ગાડી, સેકન્ડ ઓનરવાળી, ફક્ત અને ફક્ત બે લાખ ને પચીસ હજારમાં ગાડી વેચવાની છે. આ i twenty ગાડી તમને મુરલીધર ઓટો જામ ખંભાળિયાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.